મુંબઈના જીઓ વર્લ્ડ સેન્ટરમાં આગામી 1 મેથી 4 મે દરમિયાન વેવ્સ સમિટનું આયોજન કરાયું છે. ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલય દ્વારા આયોજિત આ વેવ્સ સમિટમાં દેશના યુવાનો અલગ અલગ ક્રિએટિવ ચેલેન્જમાં ભાગ લઈ રહ્યા છે. ત્યારે અમદાવાદમાં રહેતા સિદ્ધાર્થ પટેલે પણ આ સમિટમાં ગેમ જામ નામની ચેલેન્જમાં ભાગ લીધો છે. બાળપણથી જ મોબાઈલ ગેમ અને વિડીયો ગેમ્સમાં રસ ધરાવતા સિદ્ધાર્થ પટેલે સિરમ 13 નામની ગેમ ડેવલપ કરી છે. આઈટીનો અભ્યાસ કરનાર સિદ્ધાર્થ YouTube જેવા ઓનલાઈન પ્લેટફોર્મ્સ પરથી ગેમ્સ બનાવવાનું શીખ્યો છે. વેવ્સમાં સાઉન્ડ ઓફ સાયલન્સ થીમ ઉપર ગેમ બનાવવાની હોવાથી સિદ્ધાર્થે એક મહિના જેટલા સમયમાં હોરર ગેમ ડેવલપ કરી છે.
मोस्टली तो गेम की इंस्पिरेशन रियल वर्ल्ड से ही आती है। इस गेम में हमें थीम्स असाइन की गई थी, तो मैंने वो थीम सिलेक्ट करी थी साउंड ऑफ साइलेंस करके, तो उसी के अराउंड मैंने इस गेम को बनाया, तो वहीं से इंस्पिरेशन आई थी। वेव्स के बारे में मुझे सोशल मीडिया के थ्रू पता चला। गेम जो है वो स्पेसिफिकली मैंने वेव्स के लिए ही बनाई है और स्पेसिफिकली उसके थीम के अराउंड ही डिज़ाइन करी है। वेव्स के साथ जुड़ने के बाद मुझे काफ़ी सारी नई चीज़ें सीखने को मिली, जैसे टाइम, आप लिमिटेड टाइम में आप कैसे हाई क्वालिटी प्रोडक्ट्स को डिलीवर कर सकते हो और लिमिटेड थीम के साथ आप कैसे किसी गेम को डिज़ाइन कर सकते हो।